Vadodara શહેરમાં ધાર્મિક દબાણો મુદ્દે પાલિકાની વડી કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. vadodara મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં થયેલા ધાર્મિક દબાણો મુદ્દે નામદાર કોર્ટના આદેશ બાદ હવે આ દબાણોનો નિકાલ લાવવાના દિશામાં પાલિકા પ્રયત્ન કરી રહી છે. ત્યારે આજે કોર્ટના દિશા નિર્દેશ મુજબ ગઠન કરવામાં આવેલી કમિટીની આજે મહત્વપૂર્ણ બેઠક vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના કોન્ફરન્સ હોલમાં મળી હતી. ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં ડેપ્યુટી police કમિશનર, એડમિન સહિત પાલિકાના દબાણ અને સિક્યુરિટી શાખાના વડા તેમજ પાલિકાના ઝોનના જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક પૂર્ણ થયા બાદ ધાર્મિક દબાણો અંગે ધાર્મિક સ્થાનોમાં વહીવટકર્તાઓ, સેવાદારો, વ્યવસ્થાપકો તેમજ ટ્રસ્ટીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક કરવામાં આવી હતી.
जिनकी प्रॉपर्टी कार्ड नहीं है, यानी जो दस्तावेज बिना की जगह है और वहाँ पे जो धार्मिक स्थल लगा हुआ है, तो उसके लिए सब गुरु को बुलाए थे, धर्म गुरु को बुलाए थे। बस तो जिनके पास है प्रॉपर्टी उसका तो लोग सर्वे करेंगे, और जो ओटला या जो भी आता है आगे पीछे वो कटिंग होगा, बाकी जो आस्था है उसको कुछ नुकसान होगा नहीं, ऐसी बात हमको बताई अभी। और जिनका प्रॉपर्टी यानी दस्तावेज नहीं है और वो मालिकी कॉरपोरेशन की है, तो उसके लिए भी विचार करेंगे और 10 दिन बाद फिर बुलाएंगे सब धर्म गुरु को। ये बात हुई है अभी। और हम लोग 4 लोग हैं, फतेहपुरा पांजरीगर मोहल्ला से आए हम लोग। हमारे कालू पीर की दरगाह है और प्रॉपर्टी कार्ड से लेके दस्तावेज 112 साल हुए उसकी सनद सभी है हमारे पास। तो हमने सब पुरावे यहाँ पे जमा भी किए और हमने बताया भी कि हमारे पास है वो सब पुरावे। तो जिसके पुरावे है उनको एक बार गाइडलाइन देके कॉरपोरेशन वाले क्या करना है क्या नहीं, उसके बाद वो लोग कामगिरी आगे करेंगे। वो लोग।
પ્રોપર્ટી કાર્ડ કેમ કંઈ છે? ના, મેં કીધું અમારું નહીં, પ્રોપર્ટી કાર્ડ બાર્ડ નહીં, કોર્પોરેશનની જગ્યા પર છે અને અમારા નડતર રૂપ નહીં.
અને અમે
એટલે એમને એવું કીધું, જો વૈકલ્પિક જગ્યા તમને કંઈક મળતી હોય તો પૈસા ખરીદીને લઈ લો. આપણું કહેવું એવું છે કે પાછળ જ સ્ટેડિયમની જગ્યા છે, ખોડિયારમાંના મંદિરની પાછળ જ, અમને એ આપી દો. અમે બીજું કંઈ નહીં કહેતા કે પાછળ જ હે એવું કંઈ નહીં કીધું તમે કે પછી તમારા ત્યાંના જે કોર્પોરેટરો એમને વાત કરવાની.
જે પણ સરકારી જમીનો પર મંદિરો બનાવ્યા છે એ મંદિરોવાળાઓની મિટિંગમાં ફક્ત એટલું જ છે કે તમારી પોતાની જગ્યા નથી તો તમારે જે ગમતી જગ્યા હોય ત્યાં અમે ફાળવણી આપીશું. એટલે અમારું કહેવું એવું છે કે સરકારી જગ્યાના પાછળ અગર બીજી સરકારી જગ્યા હોય તો એ સરકારી જગ્યા અમે ખરીદવા માટે તૈયાર છે અને જે પણ યોગદાન કરવું હોય અમે એ લોકો કરવાના છે.
કિંમત કહેતા હોય
અને બધા મંદિરવાળાઓને કમિશનર સાહેબે સારી જ વિગત કીધી છે અને અમને લોકોને એવું કીધું છે કે કોઈ તમને જબરજસ્તી કે કોઈ હેરાનગતિ કરવામાં નહીં આવે.
હેરાન નહીં કરે.
આ દબાણોનો નિકાલ કઈ રીતે લાવી શકાય તે દિશામાં અલગ અલગ ફોર્મ્યુલા પર તંત્ર કામ કરશે તેવું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે.
આ જે દબાણો છે એ દબાણો વહેલામાં વહેલી તકે ત્રણ પ્રકારની એમને પસંદગી આપવામાં આવી છે. આઈધર તે લોકો સ્વૈચ્છિક રીતે સમજૂત થઈ અને દબાણ દૂર કરે. નંબર 2, તેઓ આ જમીન છે એને રીલોકેટ કરે, એટલે કે કોઈ સંસ્થા દ્વારા આ જમીનો વેચાતી અન્ય ખાનગી જગ્યાએ લઈ અને ત્યાં એટલી જ માન સન્માન અને ધાર્મિક લાગણીથી આને રીલોકેટ કરે. અને ત્રીજો કે જ્યાં સરકારી જમીન ઉપર કોઈ હાલના સંજોગોમાં એવું લાગે છે કે ક્યાંય નડતરરૂપ નથી, પરંતુ જગ્યા સરકારી છે, તેવા કિસ્સામાં તેઓને દબાણ નિયમિત કરવા માટે જે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે તેનો દંડ સહિતની રકમ ભરી અને એમને મોકલવામાં આવે. આગામી દિવસોમાં આનો પ્રતિસાદ હકારાત્મક રીતે પડે તેવું લાગે છે. તેના ભાગરૂપે આજે મંદિરના સ્થાપકો અથવા તો ધાર્મિક સંસ્થા જોડે જોડાયેલા લોકો, ધાર્મિક વડાઓને પણ આજે બોલાવવામાં આવેલ હતા કે જે આ મંદિરોનું સંચાલન કરતા હોય છે, એમને પણ સમજૂત કરવામાં આવેલ છે અને તેઓને પણ ઝોન કક્ષાએ ફરીથી એકવાર ઝોનના અધિકારીઓ જોડે બેસી અને આમાંથી કઈ શક્યતાઓ થાય કે જેથી નામદાર કોર્ટની સૂચનાઓનું પાલન પણ થઈ શકે, લોકોની લાગણી, ધાર્મિક લાગણીઓ પણ ના દુભાય અને દબાણો બી દૂર થાય, આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.